તો બોરિંગની ગાડી ચાલુ છે અત્યારે, બાખલકા ગામે ચાલુ છે. અત્યારે મારે થોરાળીથી બાખલકા નજીક થાય એટલે બોરિંગની ગાડી આવી ગયા છે કમ્પ્લેટ. કાલે બોર જોવાનો હતો. આ બોર પટેલનો જોવાણેલો છે, પટેલનો બોર જોવાનો. કાલે બોર ગયો અને પાણીની હાવ તંગી પડી ગઈ હતી અને આજમાં ગાડી મૂકી દીધી છે. સાઠ ફૂટે વીવડો છો અને ત્રણસો ફૂટે પાણી આવી ગયું છે. પાંચની મોટર હાલે એવું કમ્પ્લેટ પાણી થઈ ગયું છે આમાં. આ બોર કરવાનો થાય છસો ફૂટ કમ્પ્લેટ. હવે એક પડ બાકી રહ્યું છે પાંચસો સાડે પાંચસોના ગાળા, એટલે પાંચની કે સાડા સાતની મોટર હાલી જાય એવો અંદાજ આમાં છે. કેવું પાણી બતાવતું છે આ વાડી. ગામ બાખલકા. અત્યારે હાલમાં ગાડી ચાલુ છે. કાલે બોર જોયો હતો અને આજમાં ગાડી મુકાઈ ગઈ છે. અને પણ સાઠ ફૂટે વીવડો છો અને ત્રણસો ફૂટે પાણી આવી ગયું છે. કમ્પ્લેટ પાણી આવી ગયું છે. તો એટલું પાણી હાલ્યું જાય છે. ત્રણની મોટરનું પાણી કમ્પ્લેટ આવી ગયું અને છસો ફૂટ બોર કરવાનો છે આમાં. પાણી પણ ઓહો રેડી આવી ગયું. કીધા પ્રમાણે પરફેક્ટ માપ આવ્યું છે આમાં, એટલે પાંચસો છસો નો ગાળો આપ્યો એ પ્રમાણે પરફેક્ટ માપ આવશે પાણી. તો આ ત્રણની મોટર હાલે એવું પાણી કમ્પ્લીટ થઈ ગયું છે આમાં. ગામ બાખલકા, થોરાળીથી ચાર કિલોમીટર આગું છે બાખલકા ગામ. બાપા સીતારામ અર્જુન બોરવેલ, અર્જુન બોરવેલ કાશી છે. અને આ પાણી જોવો, ખેડૂતને અત્યારે ત્રણની પાંચની મોટર હાલે એવું પાણી કમ્પ્લીટ ખેડૂતને મળી ગયું છે. અને પણ પાણી થોડુંક વધારે થાય એવી ગણતરી છે આમાં. અને આની આ ઓરડી રહી એની પાછળ બોર છે, એમાં પાણી ખૂટી ગયું છે. આમાં પણ કમ્પ્લેટ ઊંડાણ પાણીનું આવી ગયું છે. આઠ ફૂટનો વીવડો કીધો એ આવી ગયો અને અઢીસો ત્રણસોનું પડ કીધું હતું એ પણ કમ્પ્લેટ આમાં આવી ગયું છે. અત્યારે બોર હાલમાં ખાવા આવ્યો છે, ચારસોના ગાળે બોર ખાવા આવ્યો છે.
જો આજ તો પાણીનો પ્રવાહ આવે છે. પાંચની મોટરનું પાણી કમ્પ્લેટ આમાં થઈ ગયું છે. બોરમાં જેવું ધાર્યું હતું એવું પાણી કમ્પ્લેટ આમાં પરફેક્ટ આવી ગયું છે અને પાંચસોની આસપાસ બોર થવા આવ્યો છે અને પણ પડ એ આવી ગયું છે. પાંચની મોટરનું પાણી આમાં રેડી ખેડૂતને મળી ગયું છે. હવે આમાં કાંઈ વધારો થાય એવું લાગતું નથી. જે પાણીના હળ હતા એ કમ્પ્લેટ પાણી આમાં કપાઈ ગયું છે. ગામ બાખલકા, થોરાળીથી ચાર કિલોમીટરના અંતરમાં ગામ છે બાખલકા ગામ. ના પણ આપણે કાલે બોર જોયો હતો અને આજે ગાડી મુકાઈ ગઈ છે કમ્પ્લેટ. પાંચની મોટરનો અંદાજ આપ્યો તો એવું પાણી કમ્પ્લેટ પરફેક્ટ ખેડૂતને મળી ગયું. તો આ પાણીનો પ્રવાહ હાલ્યો આવે. હવે આ પાણી છે. જોવો, પાણી આવી ગયો. મોટરનું પાણી, પાંચની સાડા સાતની મોટરનું પાણી આમાં કમ્પ્લીટ થઈ ગયું છે. આ બોરમાં પાંચસો ફૂટ બોર થયો છે. જો અવળો પ્રવાહ છે પાણીનો. પાણી પણ રેડી બની ગયા. ગામ બાખલકા, જિલ્લો ભાવનગર, થોરાળીથી ત્રણથી ચાર કિલોમીટરના અંતરમાં ગામ છે. આ તળ જો એ બહુ ભયંકર તળ છે. પચાસ વીઘાનો નંબર છે, પણ એક બોર જેવો જેવો રાગે રાગે હાલે. આ તળમાં પાણી કરવું એ બહુ અઘરું છે. ગામ બાખલકા. ઓ પછી ગાડી શરૂ થઈ ગઈ છે. પાણી જોઈએ છીએ આપણે.